નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC News 24x7 live, sponsored by Gurukrupa માનવ સેવા ટ્રસ્ટ.
માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ ગોંડલ તથા કેનેડાના દાતાશ્રીના સહયોગી દ્વારા ઉનાળાના ધોમધખતા તાપમાં નાના બાળકોને ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું. ગોંડલ શહેરની સેવાભાવી સંસ્થા માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ ગોંડલ દ્વારા ઉનાળાના દિવસોમાં ધોમધખતા તાપમાં નાના બાળકોને ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળાની ઋતુમાં તાપમાં વગર ચપ્પલ બહાર નીકળવું અત્યંત અઘરું હોય છે, ત્યારે માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ ગોંડલની ટીમ દ્વારા ધોમધખતા તાપમાં માનવતા હૂંફ આપવા માટે નાના બાળકો તથા વૃદ્ધોને ચપ્પલનું વિતરણ કરીને ઝૂંપડપટ્ટીના બાળકો, બાલ મંદિરના બાળકો તથા વૃદ્ધોના મોઢા ઉપર સ્મિત લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ ગોંડલ ટીમ દ્વારા ગોંડલ શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં ફરીને ઝૂંપડપટ્ટી તથા બાલ મંદિરના નાના બાળકોને ચપ્પલનું વિતરણ કરી માનવતાની મહેક પ્રસરાવી હતી. આવી આકરી ગરમીમાં ઝૂંપડપટ્ટીના તથા બાલ મંદિરના બાળકો તથા વૃદ્ધોને ચપ્પલ વિનાના હતા તેવા બાળકો તથા વૃદ્ધોને ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યા હતા. ચપ્પલ પહેરીને બાળકોના તથા વૃદ્ધોના ચહેરા પર જે ખુશી હતી, તેઓને ગરમીથી રાહત થઈ હતી. Reporter Sanjaybhai Chunara, GPMC News 24x7 live, Kheda.